ત્યાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. શિયાળને બહુ ભૂખ લાગી હતી. આમથી તેમ ફર્યા રાખતું હતું. શિયાળને એક ખેતર દેખાડ્યું, ત્યાં દ્રાક્ષના વેલા હતા. શિયાળ યહાં ગયો. દ્રાક્ષના વેલા બહુ ઊંચા હતા. શિયાળે પહેલો કૂદકો માર્યો, બીજો કૂદકો માર્યો, ત્રીજો કૂદકો માર્યો, ચોથો કૂદકો માર્યો, પાંચમો કૂદકો માર્યો, તો શિયાળને દ્રાક્ષ અંબાણી નહીં. શિયાળ બોલ્યો, ઉહુ ઉહુ, દ્રાક્ષ તો દ્રાક્ષના વેલા બહુ ખાટા, દ્રાક્ષ એ ખાટી નહીં હોય, એમ કહીને વયો ગયો. એક હતો વાંદરો અને એક હતી મગર. એક વાંદરો હતો, તે તે એક જાંબુડાના ઝાડ ઉપર બેઠો હતો. ત્યાં કેટલાય જાંબુડા હતા. ડાળીએ જાય અને એક એક જાંબુડો ખાય એમ કહી અને મગર આવી. મગર હતું, એનું આખું પરિવાર હતું. એની માએ સોચ્યું કે પોપટને કમાવા જ આખો આખો દિવસ ઘરે રહે છે. પછી પોપટની મા તો પોપટ પાસે ગઈ. પછી પોપટની માએ તો એમ કહ્યું કે દીકરા, કમાવા જાને. પોપટે તો એમ કહ્યું કે હા, જાઓ, સારું, જાઉં છું. પછી પોપટ તો થોડે દૂર જતા જતા એક એક કેરીનો એક કેરીનું ઝાડ મળ્યું. પછી કેરીના ઝાડમાં
ખાઈ ગયો હતો. પછી તેને તો આંખે પાંદડા બાંધીને સૂઈ ગયો. પછી થોડીક વાર પછી ચકી તો આવી, ચકાને કહે, ચકા ચકા, તું હેને બાયણું ખોલ. તો ચક્કો કહે, હું નથી ખોલવાનું, હું તો આંખે બાંધી પાયતા સૂઈ ગયો હતો. ચક્કી ચક્કીને તો ચક્કો કહે, તું જાતેથી ખોલ. તો ચક્કીએ તો જાતેથી ખોલી દીધો. પછી તેને એ ઘરે ઊંઘીને પછી ખીચડીમાં જોયું તો ખીચડી તો તો પેલું
મોટું ગામ હતું, તેમાં ઉંદર જ ઉંદર જ હતા. કોઈને ખાવાનો દે, કોઈને પીવાનો દે, જ્યાં જોઈને ઉંદર જ ઉંદર. કોઈને ચાલવા ન દે, કોઈને ખાવા ન દે, કોઈને પીવા ન દે. એક વાંસળીવાળો આવ્યો તો કહે કે વાંસળીવાળા ભાઈ, વાંસળીવાળા ભાઈ, આ ઉંદર આ ગામમાંથી ઉંદર ભગાડી દેશો તો હું અમે તમને હજાર રૂપિયા દેશી. તો વાંસળીવાળો કહે કે હા, અમે તમને અમારા તમારા ઉંદર છે ને ભગાવી દેશી. અને ત્યાંથી વાંસળી વગાડવાની ચાલુ કરી અને ત્યાંથી ઉંદર બધા ભેગા થઈને આવ્યા. ઘરમાંથી આવ્યા, બહારથી આવ્યા અને બધા ઉંદર છે ને વાંસળીવાળા પાછળ ચાલ્યા રહ્યા. એક એક વાંસળીવાળો નદીમાં ઉતર્યો. બધા ઉંદર પણ વાંસળીવાળા પાછળ નદીમાં ઉતર્યા અને પછી બધા જ ઉંદર તણાઈ ગયા.
બેન બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું. તો બકરીના ગાડાવાળાએ કીધું, ઓ બકરી બેન, બકરી બેન, ભૂલ થઈ ગઈ. હું એક ટોપડાનું જે ટોપડાનું ગાડું મૂક ટોપડાનું એક તક ટોપલું મૂકું તો તમે રસ્તા પરથી ખસી જશો. તો તો બકરીએ કીધું હા. પછી ખસી ગઈ. એક દી એક પંખી આવ્યું ને છોડની સામે બેઠું. પંખી એમ બોલ્યું કે તારામાં કેમ તાકાત અને પાંદડા નથી? તો છોડ બોલ્યો કે માંડ બે ચાર પાંદડા આવ્યા હતા, એ પણ એક બકરી ખાઈ ગઈ. એ સાંભળી એ પંખી ત્યાંથી ઉડી ગયું. એક ઝાડ ઉપર બેઠું. ત્યાં ઘણા પંખીઓ હતા, પોપટ, મોર, ચકલી.
બહુ તરસ લાગી હતી. તે કાગડો કહે, મારે મારે પાણી પીવું છે. તો એ આકાશમાં ઉડવા માંડ્યું. પછી એક મોટું જંગલ હતું, તેમાં જોયું કે એમાં એક જગ છે. તો પછી કા કાગડો નીચે ઉતરીને ત્યાં ગયો અને જોયું કે એમાં તો ઊંડું પાણી છે, મારે ચાંચમાં પણ પાણી નથી આવતું. પછી એને એમાં એને વિચાર આવ્યો કે મારે હું આમાં પાણકા નાખીશ તો એમ એમાં પાણી ઊંચું આવી જશે. અને પછી એને પાણકા નાખ્યા ઝાઝા બધા, અને પછી એ પાણી ઉપર આવી ગયું અને પછી તે તેને પાણી પીધું અને ઉડી ગયો.
જંગલ હતું, તેમાં એક એક કાચબો અને સસલું અને એવા બધા અલગ પ્રકારના પ્રાણીઓ રહેતા હતા. ત્યાં સસલું અને કાચબાની રેસ થઈ. ત્યાં સસલું તો દોડ્યું, સસલું તો દોડ્યું, three two one go start. તો તો પછી સસલું દોડ્યું ગયું, અડધે થયું ત્યાં તો સસલું ત્યાં જઈને સૂઈ ગયું. કાચબાને કાચબો તો એને ખબર નથી તેમ એ તો હળવું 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 ચાલ્યો જ ગયો, ચાલ્યો જ ગયો. ત્યાં તે સસલું સસલાએ જોયું ત્યાં કાચબો તો રેસ જીતી ગયો હતો, એટલા માટે એટલા માટે સસલું રેસ હારી ગયું.
મારું નામ છે સરવૈયા ઉત્તમ. હું ધોરણ પાંચમાં શ્રી સોળિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. તે વાર્તાનું નામ છે પૈસાની કિંમત. એક વેપારી હતો. તેને એકનો એક દીકરો હતો. તે દીકરાને ખૂબ લાડ કરતા હતા. તેને કોઈ ખામી આવવા દેતા નહીં. માતા પિતાના લાડના કારણે દીકરો બગડવા લાગ્યો. માતા પિતાને ચિંતા થવા લાગી. માતા પિતાએ દીકરાને સુધારવા ખૂબ પ્રયત્ન કર્યો, પણ કાંઈ ફરક પડ્યો નહીં. એક દિવસ પિતાએ દીકરાને કહ્યું, બેટા, મારી પાસે જે કાંઈ છે એ બધું તારું જ છે, પણ શરત એ છે કે તારે પણ મને કમાવી બતાવવું પડશે. દીકરાએ આ વાત સાંભળી દીકરાને ખૂબ ખોટું લાગ્યું અને તેને નક્કી કર્યું કે હું પણ કમાઈશ. બીજા દિવસે તે કામની શોધમાં નીકળ્યો. આમ તેમ ફર્યો અને તેને લારી ખેંચવાનું કામ મળ્યું. તેમાં તેને લારી લઈ ગોદામમાં જઈ અનાજના બાચકા લારી પર મૂકી બીજા ગોદામમાં જઈ તે ઉતારવાનું. આખો દિવસ કાળી મજૂરી કરી ત્યારે તેને એક રૂપિયો મળ્યો. તે રૂપિયો લઈ ઘરે ગયો અને તે રૂપિયો તેના પિતાને આપ્યો. તેના પિતાએ તેના ઘરની પાછળ વાડામાં લઈ જઈ ત્યાં એક કૂવો હતો, ત્યાં ઊભો રાખી કાંઈ પણ બોલ્યા વગર તે સિક્કો કૂવામાં નાખી દીધો. થોડા દિવસ આમ જ ચાલતું રહ્યું. એક દિવસ દીકરો કિચકિચાયો અને બોલ્યો, પિતાજી, તમે મારી આખો દિવસની કાળી મજૂરીના આ પૈસા આ કૂવામાં શા માટે નાખી દો છો? પિતાજી બોલ્યા, દીકરા, હું આ તારી વાત સમજુ છું અને હું એ પણ સમજુ છું કે તું આખો દિવસ કાળી મજૂરી કરીને આ રૂપિયા કમાવેશ. જ્યારે તું મારા પૈસા રેડફેશ ત્યારે મને કેવું થતું હશે? આમ આ વાર્તામાંથી આપણને એ શીખવા મળ્યું કે
પ્રિયાંશી નિલેશભાઈ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. આજે હું તમને બકરી અને હાથીની વાર્તા કહીશ. એક ઝાડ નીચે એક હાથી સૂતો હતો. સસલું અને ખિસકોલી ત્યાં રમતા હતા. સસલાએ જોયું કે હાથી ઝાડ નીચે સૂઈ રહ્યો છે. રમતા રમતા તે બંનેને હાથીની પીઠ પર ચડી ગયા. એટલામાં ત્યાં એક બકરી આવી. બકરી પણ હાથીની પીઠ પર ચડવા લાગી. અચાનક હાથીની ઊંઘ જાગી. ત્રણેય હાથીની પીઠ પરથી નીચે પડી ગયા. સસલું અને ખિસકોલી ત્યાં ત્યાંથી ભાગી ગયા. બકરી ત્યાં જ ઊભી રહી. હાથીએ બકરીને પોતાની પીઠ પર ફેરવી. આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે, મુશ્કેલીથી કોઈ દિવસ ભાગવું જોઈએ નહીં.
એક હતી ચકી, તો એને બે ખીચડી બનાવવાની હતી. તો ચકીએ કીધું, ચકા, તું ચોખાનો દાણો લેવા જા, અને ચકી મગનો દાણો લેવા ગઈ. પછી બે બનાવી ખીચડી. તો ચકી પાણી ભરવા ગઈ અને ચકો અને ચકાને આંખું દુખતી હતી, તો એ આંખે પાટો બાંધીને સૂઈ ગયો. અને ચકી પાણી ભરીને આવી તો કીધું, ચકા ચકા, બા દરવાજો ખોલ, હું આવું. તો ચકો કે મારી આંખું દુખે છે અને તું ચાપેથી ગઈ. તો ચકી ચાપેથી આવી.
મારું નામ મહેતા રતન છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. આજે હું તમને વાંદરાની પૂંછડીની વાર્તા કરીશ. ગામની પાસે એક જંગલ હતું. જંગલમાં એક મોટું ઝાડ હતું. એક વાંદરો ઝાડ પર બેઠો હતો. તેની પૂંછડી જમીનને અડતી હતી. ઝાડ નીચે એક ખિસકોલી રમતી હતી. ખિસકોલી પૂંછડી પકડીને હિંચકા ખાવા લાગી. ખિસકોલીએ બીજી ખિસકોલીઓને પણ હિંચકા ખાવા માટે બોલાવી લીધી. બધી જ ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પકડીને હિંચકા ખાવા લાગી. ખિસકોલીઓના ભારેથી વાંદરો ઝાડ પરથી નીચે પડી ગયો. બધી જ ખિસકોલીઓ ડરી ગઈ. વાંદરો ખિસકોલીઓને જોઈને મોટે મોટેથી હસવા લાગ્યો. આ વાર્તામાંથી શીખવા મળે છે કે એકતાથી બધું કરી શકીએ છીએ.